અસ્તિનાપુર ના મહામંત્રી વિદુર એમના સમૃદ્ધિવાન ઘરનો ત્યાગ કરી અને તેઓ તીર્થયાત્રા માટે નીકળી ગયા છે તીર્થયાત્રા માટે ગયા એટલા શબ્દો સાંભળ્યા એટલે પરીક્ષિત મહારાજે પ્રશ્ન કર્યો બાપજી તમે એમ કહો છો કે સમૃદ્ધિવાન ઘરનો ત્યાગ કરી અને વિદુરજી મહારાજ યાત્રાએ ગયા

એને તેરમું વર્ષ ગુપ્તવાસ નું પરિપૂર્ણ કરી લીધું છે હવે એનો રાજ્યનો હિસ્સો આપી દેવો જોઈએ નહીં નહી મળે વિદુરજી મહારાજ મહારાજ ધૃતરાજ કહે છે મહારાજ આપ તો જરા સમજો એ લોકોએ તેરમું વર્ષ ગુપ્તવાસ તરીકે સંપન્ન કર્યું અને તેરમું વર્ષ ગુપ્તવાસમાં રહ્યા

આવો ભોજન જેનો ખોરાક છે એવો ભીમસેન આજ રસોઈઓ બની પોતે રસોઈ બનાવે છે કારણ આજે ગરજ છે અને આપણે એક કેવો છે ગરજ તો આપણે ગધેડા નહીં માનો પ્રેમ મેળવવો હતો એટલે તો ભગવાન ગોવિંદ બનીને આવ્યા હતા અરજહી ગરજહી અર્જુન હિજરે ભયો અરુ ગરજહી ગોવિંદ ધૈનુ ચરાવે ગરજહી દ્રૌપદી દાસી ભઈ ગરજહી ભીમ રસોઈ પકાવે ગરજ હતી એટલા માટે ભીમ રસોઈ બનાવે દ્રૌપદી દાસી બની નકર પાંચ પતિ વાળી છે અર્જુનની પત્ની છે છતાં પણ દાસી બન્યા છે અને ગરજ હતી એટલે ગોવિંદ મહારાજ ધ્રુતરાષ્ટ્ર ને વાત કરી ધ્રુતરાષ્ટ્ર ન માન્યા એ કઈ ન બોલ્યા એટલે વિદુરજી મહારાજ કે છે મહારાજ આ દુર્યોધન કલી નો અવતાર છે તમે એની વાત માની અને બધી આજ્ઞાનું પાલન ન કર્યા કરો એને જરા સખામણ આપો એને સલાહ આપો સંપત્તિના મદની અંદર તમે અંધ ન બનો અને એ સમયે દુર્યોધન કહે છે કે મહામંત્રી તમારે રહેવું છે મારા રાજ્યમાં અને હિત ઈચ્છું છે પાંડવોનું તો મારે તમારા જેવા મંત્રીની કોઈ જરૂર નથી અમારા રાજ્યમાં સૈનિકોને કાઢી મૂકો વિદુરજી જતા જતા બોલતા ગયા છે કે દુર્યોધન તને એમ હોય કે હું તારા રાજ્યમાં રહું છું તારું અનાજ ખાવું છું તો હું તારો જ પક્ષ લઉં સાંભળી લે મેં સત્યની કરી છે સત્યની વાત કરી છે અને કાઢી મૂકવાની વાત કરે છે તો મને કાઢી મૂકવાની જરૂર નથી હું મારી જાતે જ ચાલ્યો જાઉં છું વિદુરજી મહારાજ ઘરેથી નીકળી ગયા છે રાજને છોડી પોતાના ઘરે આવ્યા છે સુલભા સમય બરાબર સમાચાર આવ્યા કે ભગવાન કૃષ્ણ પાંડવોના દૂત બની અને સંદેશો લઈને આવે છે સંદેશો લઈને આવે છે આ સમાચાર મળ્યા એટલે દુર્યોધન જરાક યુક્તિ કરી છે કારણ કે શકુની આદિ આજા એની સાથે માણસો રહ્યા એટલે એવી જ બુદ્ધિથી વિચારે કે કૃષ્ણનો એવું સ્વાગત કરો એવું સ્વાગત કરો કે આપણે જે માગી આપણને મળી જાય આખું હસ્તિનાપુર ધજાપતકાથી શણગારવામાં આવ્યું ઢોલ નગારાઓ વાગી રહ્યા છે શરણાયોના સુખ ખોખી રહ્યા છે સુત માગદો બંદીજનો સ્તુતિ પાઠ કરી રહ્યા છે અને એ સમયે બરાબર હસ્તનાપુરના લોકોને ખબર પડી કે વાસુદેવ આવે છે એટલે ગામના બધા જ લોકો આવી અને હસ્તનાપુરની બજારની બેય બાજુમાં ઉભા રહ્યા છે બધા લોકો ભીડ ભરાણી છે કારણ કૃષ્ણ આવે છે એ ભીડની પાછળના ભાગમાં વિદુરજી મહારાજ અને સુલભા નારી પણ છે અને બરાબર એ સમયે ભગવાન કૃષ્ણ છે સાથો સાથ ઉદ્ધવજી મહારાજ બેઠા છે અહીંયા બંધીજનો સ્તુતિ પાઠ કરે ઢોલ નગારા શરણયો વાગી રહ્યા છે ભગવાન સ્વાગત થઈ રહ્યું છે ભગવાન બધી બાજુ જુએ છે જ્યાં બધી બાજુ નજર કરે તો ભીડ દેખાય છે અને ભીડના પાછળના ભાગમાં ઉભેલા સુલભા અને વિદુર પોતાના પગ ઊંચા થઈ અને ભગવાન કૃષ્ણ પોતે ઉભા ઊંચા થઈ થઈ અને ભગવાનના દર્શન કરે અને બરાબર જ્યાં દર્શન કરવા માટે ભગવાનનો રથ નજીક આવ્યો ભગવાન સામે વિદુરની નજર પડી અને ભગવાનની નજર વિદુર સામે પડે છે કારણ મહાપુરુષો કહે છે જ્યાં પ્રેમ હોય ત્યાં નજર પહેલા જાય છે વિદુર નો ભાવ હતો મહારાજ ને કીધું કાકા તમારું આમંત્રણ મેં સ્વીકાર્યું છે ચિંતા ન કરો ભગવાન કહ્યા બરાબર દુર્યોધન સામે આવે દુર્યોધન આવીને ભગવાન સ્વાગત કરે છે દરેક રાજાઓની સાથે ભગવાન ચાલ્યા જાય છે અને માર્ગમાં ભગવાને દુર્યોધનને પ્રશ્ન કર્યો કે દુર્યોધન આજે કોઈ અતિથિ આવે છે કોઈ મહેમાન આવે છે આખું શહેર આટલું શણગાર્યું છે શું વાત છે દુર્યોધન કહેવાય છે વાસુદેવ કોઈ વિમાન નહીં આ તો આ બધી સ્વાગતની તૈયારી તમારા માટે છે ભગવાન કહે છે દુર્યોધન જો મારું સ્વાગત હોય તો આ મારું સ્વાગત ઉચિત નથી કારણ હું આજે દ્વારિકા વાળો નહીં મોટું સ્વાગત શોભે નહીં કરતા કરતા રાજમહેલમાં ગયા છે રાજમહેલમાં કચેરી ભરીને સૌ બેઠા છે એકદમ શાંત વાતાવરણ છે અને એની અંદર બરાબર ભગવાન કૃષ્ણે પોતાનો સંદેશો કાઢ્યો અને કહે છે કે દુર્યોધન હું પાંડવો નો એક સંદેશો લઈને આવ્યો છું કે બાર વર્ષ વનવાસ અને તેરમું વર્ષ ગુપ્તવાસના પરિપૂર્ણ થયા સંપન્ન થયા છે માટે તમે હવે એમને એના રાજ્યનો હિસ્સો આપી દો ભાગ આપી દો ભગવાન નું આ વાક્ય સાંભળી અને દુર્યોધન કહે છે કે વાસુદેવ સાંભળો પાંડવોને એના ભાગનો હિસ્સો નહીં મળે હું એને રાજ્યનો હિસ્સો નહીં આપું ભગવાન કહે છે દુર્યોધન એનો તેરમું વર્ષ ગુપ્તવાસ સંપન્ન થયું તમારે ભાગ દેવો જોઈએ નહીં વાસો હું એને નહીં આપું ભગવાન કહે છે કામ કરું દુર્યોધન તમારે ન આપવું હોય તો કામ કરો એને પાંચ ગામ આપી દો એટલે એ લોકોને એમ થાય કે અમને આપ્યું અને તમને એમ થાય કે અમે રાજ્યનો અડધો હિસ્સો ન પણ આપ્યું આ બેવનું મધ્યાંતર મધ્યસ્થીકરણ કર્યું ભગવાને પણ કલીનો અવતાર દુર્યોધન માન્યો કલી નો અવતાર દુર્યોધન ન માન્યો ભગવાન કહે છે પાંચ ગામ આપી તો દુર્યોધન કહે છે વાસુદેવ પાંચ ગામ તો એક બાજુ રહ્યા સોયની ની અણી ખૂતે એટલી જગ્યા પણ પાંડવો ને નહીં આપી અને છતાં પણ તમે પાંડવને જેને કહેજો કે એને એના ભાગનો હિસ્સો જોતો હોય તો મારી સાથે યુદ્ધ કરે મને લડે અને મને હરાવી જાય તો ભલે એના ભાગનો હિસ્સો લઈ જાય ભગવાન કૃષ્ણ કહે છે દુર્યોધન આ યુદ્ધને નિવારો કારણ યુદ્ધ કરશો ને તો એ યુદ્ધ ની અંદર નહી જીત પાંડવો ની થાય નહી જીત કૌરવો ની થાય આમાં તો કેટલાય નિર્દોષ જીવાત્માઓ મરી જશે માટે તમે યુદ્ધને નિવારો છતાં પણ કલી અવતાર એ દુર્યોધન ન માન્યો ભગવાનને ખૂબ સમજાયો ન માન્યો અને અંતે ભગવાન જ્યારે બપોર મધ્યાંતર થયું એટલે દુર્યોધન કહે છે ચાલો કૃષ્ણ હવે જમી લઈએ ભગવાને સ્પષ્ટ ના પાડી કે તું મારી વાત માનતો નથી તો મારે તારી ત્યાં જમવું શું કામ જોઈએ હું તારા ઘરે ભોજન નહીં કરું ભોજન નહીં કરવાના વાત સાંભળી એટલે ઉદ્ધવજી મહારાજને થયું અને ભગવાનને પૂછે છે પ્રભુ તમારે ન જમવું હોય તો કાંઈ નહીં મને ભૂખ લાગી છે બીજી કાંઈ વ્યવસ્થા કરી છે આઈ ના પાડો છો તો ભગવાન કહે છે ઉદ્ધવ એક વ્યવસ્થા થઈ ચૂકી છે આપણે બહાર જવાનું છે દુર્યોધનના છપ્પન ભોગ મૂકી અને ભગવાન ઉદ્ધવ સાથે લઈને વિદુર કાકાના ઘરે આવ્યા છે ઘરે આવીને દરવાજો ખટખટ આવી અને ભગવાને અવાજ કર્યો છે વિદુર કાકા ઘરમાં અને એ સમયે સુરભા નારી ને વિદુર બેવ ભગવાનનું નું યજન કરે છે બેવ દોડતા ઉભા થયા દોડતા આવ્યા છે જે આવી દરવાજો ખુલે જ્યાં જોવે તો ભગવાન વિષ્ણુની મૂર્તિ જોઈ સુલભા ને વિદુર બેવ હાથ જોડીને એકદમ સ્તબ્ધ ઉભા રહ્યા ભગવાન ને કહ્યું પણ નહીં પ્રભુ તમે અંદર આવો ભાવ બોર થઈ ગયા છે થોડી વાર તો ભગવાન રાહ જોયું હમણાં કે છે હમણાં કે છે ન કીધું ને ભગવાન સામેથી કહે છે એ કાકા અંદર લઈ જશો કે અહીંયા જ ઉભો રાખશો મને

ઘણો સમય વ્યતીત થયો આ બાજુ ઉદ્ધવજી મહારાજે ભગવાન કૃષ્ણની સામે જોયું કૃષ્ણ હવે કઈ કરો ને ભૂખ લાગી છે એટલે ભગવાન કૃષ્ણ વિદુરજી મહારાજ ને કે છે કાકા આંતર નો સમય થયો ભૂખ લાગી છે કઈક ભોજન હોય તો વિદુરના મનમાં ક્યારનું થતું હતું અત્યારે બપોર થયા છે પણ મારે પૂછવું જોઈએ કે ચાલો જમી લઈએ પણ મારે કેમે ને કેવું કારણ કે મારા ઘરમાં તો આજ મેં તાદળિયા બાજી ભાજી ને બાજાર રોટલો બનાવરાયો છે છતાં પણ વિધુએ શું કીધું સુલભાને સાંભળ્યું કૃષ્ણને ભૂખ લાગી છે જરા જાવ અને અંદર થી ફળાહાર લઈ આવો અને એ સમય બરાબર સુલભાનારી અંદર કૃષ્ણ બે વાતો કરે છે ઉદ્ધવજી મહારાજ એ વાતનો સંવાદ સાંભળે છે સંવાદને સાંભળ્યા બાદ અહીંયા સુલભાનારી આવી અને ભગવાન માટે કેળાના ફળ લઈ આવ્યા કદલી ફળ લાવ્યા છે એટલે છાલ ઉખેડે છે પણ નજર સામે ભગવાન કૃષ્ણ અહીંયા કામ કરે અને એટલા ભાવિભર બન્યા છે ભગવાનનું એ સૌંદર્ય જોઈને સુલભા ભાવિભર બની ગયા કે ભગવાનને દેવા માટે જે કેળા લાવ્યા છે એ કેળાની છાલ ઉખેડે અંદરથી જે ફળ નીકળે કેળાની છાલ ભગવાન પોતાના મોઢા પાસે લઈ જાય અને આ દ્રશ્યો બરાબર વિદુરજી કાકા જોઈ ગયા ભગવાન નો હાથ પકડીને કે છે પ્રભુ શું કરો છો તમે આ કૃષ્ણ શું ખાવ છો આ કેળાની છાલ છે ત્યારે ભગવાન કૃષ્ણ બોલ્યા છે કે વિદ્રુકા આ જગતના મારા ભક્તો મને જે ભાવથી આપે ને હું ગ્રહણ કરી લઉં છું ચાહે કોઈ કેળા આપે તોય ભલે કેળાની છાલ આપે તોય ભલે કોઈ તૃણ પત્રો આપે તોય ભલે કંદ મૂળ આપે આવીને મને ઝેરનો પ્યાલો આપે તોય ભલે પ્રેમથી આપે તો હું પી જાઉં છું આમાં સુલભાનો કોઈ દોષ નથી ભગવાન રંબા પણ ખાધા ને ત્યારબાદ ભગવાન કહે છે ભાગવતકાર કહે છે મહાપુરુષો કહે છે કે વિદુર કાકા ત્યાં ભગવાને તાંદળિયાની ભાજી અને બાજરાનો રોટલો ખાધો તો વિદુર hello oh. oh. oh.

ઘણા વર્ષો વીતી ગયા કુરુક્ષતના મેદાન યુદ્ધ પણ સંપન્ન થયું હશે અને ત્યારબાદ ભગવાન જ્યારે ગમન થયા અને ઉદ્ધવજી મહારાજ ને ભગવાને પોતાની ચરણ પાદુકાઓ આપી છે એ ચરણ પાદુકાઓ ને લઈ અને ફરતા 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 બરાબર ઉદ્ધવજી મહારાજ યમુના કિનારે તમને જો મારામાં પાત્રતા લાગતી હોય તો ભગવાનનો આપેલો જ્ઞાનનો ઉપદેશ મને સંભળાવો અને એ સમયે મૈત્રી ઋષિ કહે છે વિદુર જે પાત્રની ભલામણ ભગવાન સ્વયં પોતે કરે એ પાત્રમાં શું ખોટ હોય